કચ્છના નાવીનાર ગામની ગૌચરની જમીન સરકાર દ્વારા અન્ય હેતુ માટે આપવાના મામલે Gujarat હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે ગૌચરની જમીન સરકારની નથી, લોકો તેના માલિક છે. અદાણીને આપેલી જમીન લોકોને પરત આપો. રાજ્ય સરકારે બસો એકત્રીસ એકર જમીન સેઝ પાસેથી પરત લેવા કોર્ટ સમક્ષ ઠરાવ કર્યા છે. ગૌચરની જમીન તમે કઈ રીતે અન્ય હેતુ માટે આપી શકો? ગૌચરની જમીન આપો તો સામે વૈકલ્પિક ગૌચરની જમીન હોવી જોઈએ તેવું કોર્ટે કર્યું હતું અવલોકન. રાજ્ય સરકારે છ થી સાત કિલોમીટર દૂર વૈકલ્પિક ગૌચરની જમીન આપવાનું કહેતા હાઈકોર્ટે સરકારની કાઢી હતી ઝાંખણી ઝાટકણી. પશુપાલકો ચાલીને છ થી સાત કિલોમીટર પશુઓને લઈને ત્યાં જશે? સેઝ દ્વારા અરજીનો વિરોધ કરાતા કોર્ટે કહ્યું કે તમે સરકારના ઠરાવને અલગથી પડકારી શકો છો. મુન્દ્રા તાલુકામાં મુન્દ્રા પોર્ટ અને સેઝ માટે ગામની ગૌચરની જમીન લઈને તેમને આપવામાં આવેલી વૈકલ્પિક જમીન સામે હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી.